નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે મિત્રો આપણે હમણાં જ બરાબર જે પોલીસ કોન્સ્ટેબલની બરાબર પરીક્ષા ગઈ, તો Cut Off કેટલું રહેશે તેના અંગે ચર્ચા કરવાની છે અને જેનો ઓછા માર્ક્સ થાય છે તો ભાઈ હવે શું આગળ થઈ શકે છે બરાબર તેના અંગે બરાબર એક વાત અહીંયા કરીશું આપણે. હવે જો આ પેપરને આમ તો જોઈએ તો બધા વિદ્યાર્થીઓએ સોલ્વ કર્યું હશે કે યાર પેપરનું લેવલ છે એ ઘણું અઘરું છે, બરાબર પેપર ખરેખર અઘરું છે જોવા જઈએ તો. એટલે આના વિશે થોડી બરાબર જોઈ લઈએ, આપણે ચર્ચા કરી લઈએ કે શું છે ભાઈ આ પેપરની અંદર. તો જુઓ, બધાને ખબર જ હશે કે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન છે બરાબર 30 માર્ક, ગણિત 30 માર્ક, ગુજરાતી લેંગ્વેજ છે બરાબર એ 20 માર્ક અને ટોટલ 80 માર્કનું બરાબર આ હતું. થોડું સિલેબસ બહારનું પણ બરાબર પૂછવામાં આવ્યું છે. આ લોકોએ સિલેબસ આ પ્રમાણે આપ્યો હતો. બંધારણ છે 30 mark, current affair, science and technology, general 40 mark, history, culture and heritage, geography of Gujarat અને ભારત તો 50માં ટોટલ 120 માર્ક, બરાબર છે. હવે આપણે આવીએ ભાઈ આપણા ગુડ એટેમ્પ્ટ ઉપર કે ભાઈ કેટલા તમે એટેમ્પ્ટ કર્યા હોય તો સારા કહેવાય. જેમ કે રિઝનિંગની આપણે વાત કરીએ, પાર્ટ એની સૌથી પહેલાં વાત કરીશું. પાર્ટ એમાં રિઝનિંગ 15 માર્ક છે ભાઈ અને ગુડ એટેમ્પ્ટની વાત કરીએ તો 9થી લઈને 11 માર્ક બરાબર આપણે ગુડ એટેમ્પ્ટ કહી શકીએ છીએ, બરાબર. અત્યારે સમજો 9થી 11 માર્ક, પછી હું તમને આગળ કહીશ કે જે ઉપર નીચે થાય છે એની પણ બરાબર આગળ હું ચર્ચા કરીશ. ડીઆઈની વાત કરીએ બરાબર, ડેટા ઇન્ટરપ્રિટેશન તો 15 માર્કનું હતું બરાબર એ, અને અહીંયા કેટલા છે ભાઈ 8થી 10 માર્ક તમે બરાબર અહીંયા ગુડ એટેમ્પ્ટ કહી શકો છો. ખરેખર તો 8 માર્ક એ ઘણા બધા વિદ્યાર્થીના નહીં હોય, પણ આ એવા કેસમાં હું કહી રહ્યો છું કે યાર જે વિદ્યાર્થી હશે ડીઆઈની અંદર એક્સપર્ટ ડીઆઈ કર્યા હશે જેણે વ્યવસ્થિત રીતે, તો ભાઈ એ લોકો બરાબર એટેમ્પ કરતા હોય છે. મેથ્સની વાત કરીએ ભાઈ 30માંથી તમે 20થી 22 માર્ક આરામથી એટેમ્પ કરી શકો છો. ગુજરાતી કોમ્પ્રિહેન્શન જે હતું બરાબર છે તો 20માંથી 8થી 10 માર્ક અને આ પણ ડિફિકલ્ટ બરાબર ગ્રામર છે, જે ગુજરાતી ગ્રામર પણ આના અંદર નાખી દીધું હતું આ લોકોએ. તો ટોટલ પાર્ટ એની અંદર આપણે બરાબર 45થી લઈને 53 આપણે ગુડ એટેમ્પ કહી શકીએ કે 45થી લઈને 53ની વચ્ચે તમારે કંઈક આવ્યા હોય તો આપણે ગુડ એટેમ્પ કહી શકીએ છીએ. ઓકે, હવે લેટ સે તમારા માર્ક બરાબર આવ્યા છે 35 માર્ક અથવા 40 માર્ક, તો સર 40 માર્ક આવ્યા છે તો ગુડ એટેમ્પ કહેવાય કે ના કહેવાય, અથવા 35 માર્ક આવ્યા છે તો ગુડ એટેમ્પ કહેવાય કે ના કહેવાય? તો જો ગુડ એટેમ્પ જ કહેવાશે. શું કામ? કારણ કે આ પેપરનું જે મેં એનાલિસિસ કર્યું છે બરાબર, જે મારા પ્રમાણે મેં જોઈને બરાબર કર્યું છે. હવે પ્રોપર આપણે એવું અહીંયા ના કહી શકીએ કે યાર વિદ્યાર્થીઓ, મતલબ મારા પાસે ઓલમોસ્ટ જેટલા પણ વિદ્યાર્થીઓએ બરાબર ક્વેશ્ચન એટેમ્પ કર્યા છે એના કોઈ ડેટા નથી. આ તો હું મારી જાણકારી પ્રમાણે બરાબર કહી રહ્યો છું, મારા નોલેજ પ્રમાણે તમને કહી રહ્યો છું કે મને આટલા જે પ્રશ્નો છે અહીંયા ડિફિકલ્ટ દેખાયા, આટલા પ્રશ્નો બરાબર મને ઇઝી દેખાયા. તો સંભવતઃ હોઈ શકે છે કે ભાઈ મને જે બરાબર ઇઝી લાગતા હોય તમને ડિફિકલ્ટ લાગે, બરાબર છે. અને અમુક ક્વેશ્ચન તો ખરેખર ડિફિકલ્ટ હતા કે જેના કારણે મેં એને નિકાળી દીધા કે ભાઈ ચલો આ 15માંથી બરાબર 5 પ્રશ્નો છે, ભાઈ મને લાગે છે ગણિત રિઝનિંગમાં 15માંથી આ 4થી 5 પ્રશ્નોમાં વિદ્યાર્થીને તકલીફ પડી હશે, રાઈટ. તો એવા તો આપણે નિકાળી દીધા છે કે 9 માર્ક તો એટેમ્પ થવા જોઈએ, પણ ન કરે ના કોઈના 9 ના થાય એટેમ્પ, રાઈટ. તો ગુડ એટેમ્પની આપણે અહીંયા વાત કરીએ છીએ અહીંયા કે ભાઈ ટોટલ 45થી લઈને 53 આપણે કહી રહ્યા છે, તો તમે નીચે હજી બરાબર 5 માર્ક જઈ શકો છો કે 40થી લઈને 53 માર્ક, બરાબર, એ તો આરામથી એટેમ્પ કર્યા જશે 40થી લઈને 53. હવે જરા સમજો કે આ 53 માર્કે કોણે એટેમ્પ કર્યા હશે, કે બહુ જેનું સારું હશે, બરાબર ગયું હશે ને પેપર એને, સમજ્યા તમે? 53 એના એટેમ્પ થયા હશે કે જેનું ખૂબ જ સારું પેપર બરાબર અહીંયા ગયું હશે, તો એણે બરાબર એટેમ્પ કર્યા હશે. બાકી મિનિમમ જે મને દેખાય છે કે આ પેપરની અંદર વિદ્યાર્થીએ 35થી લઈને 40 માર્ક તો એટેમ્પ કર્યા જ હશે. તમે પણ ચેક કરજો કે 35થી 40 તો બધા વિદ્યાર્થીઓના થતા હશે, રાઈટ? એટલે જે પણ આના અંદર જે કોમ્પિટિશન હશે 40 કરતાં વધારે જેણે અટેમ્પ કર્યા છે એના અંદર હશે ભાઈ. ઓકે, જે પણ કોમ્પિટિશન હશે, કારણ કે 12,000 વિદ્યાર્થીઓ બરાબર અહીંયા લોકો કેન્ડિડેટ્સ લેવાના છે કે 12,000ની આસપાસ, તો 40 કરતાં જેના વધારે એટેમ્પ હશે તો ભાઈ આપણે કહી શકીએ કે ભાઈ એ લોકો થોડા બરાબર અહીંયા સેફ ઝોનમાં રહેશે. ચલો બીજી આપણે વાત કરીએ પાર્ટ બીની. પાર્ટ બીમાં બરાબર ઇતિહાસ છે 12 માર્ક, જેના અંદર 6થી 8 બરાબર આપણે ગુડ એટેમ્પ કહી શકીએ છીએ. વારસાની વાત કરીએ ભાઈ 13 માર્ક, 7થી 9 આપણે કહી શકીએ. ભૂગોળ છે બરાબર 15 માર્ક, તો 8થી 10 આપણે કહી શકીએ છીએ. બંધારણની અંદર બરાબર 30 માર્ક, 15થી 17 બરાબર કહી શકીએ છીએ. આ એવરેજ ઉપર રાખ્યું છે, નહીં મેક્સિમમ નહીં મિનિમમ, રાઈટ? જીકેની આપણે વાત કરીએ 26માંથી 12થી 15 ગુડ એટેમ્પ કહી શકીએ. વિજ્ઞાનની અંદર આપણને 9થી 9 માર્ક છે બરાબર, 5થી 7 ગુડ એટેમ્પ કહેવાય. કરંટ અફેર્સની અંદર બરાબર 15 માર્ક છે, તો 8થી 10 આપણે ગુડ એટેમ્પ કહી શકીએ છીએ. તો આના અંદર આપણને પાર્ટ બીની અંદર 61થી લઈને 76 આપણને ગુડ એટેમ્પ છે ભાઈ એ જોવા મળી રહ્યા છે, રાઈટ? હવે આપણે આવીએ ટોટલની વાત કરીએ, મતલબ સર ફાઇનલ અમને અટેમ્પ કહો કે સર ફાઇનલ શું છે, ફાઇનલ ગુડ એટેમ્પની અંદર શું છે? તો જો 45 વત્તા 61 કરશો એટલે તમને કેટલા મળશે ભાઈ? 106 મળશે. અને 53 વત્તા 76 કરશો એટલે તમને કેટલા મળશે ભાઈ? 129 મળશે. ઓકે, તો 106થી લઈને 129 બરાબર એ આપણે ગુડ એટેમ્પ કહી શકીએ છીએ. હવે અહીંયા એક વાત એડ કરીશ, બરાબર? લેટ સે તમારા 100 માર્ક થાય છે અથવા તમારા માર્ક થાય છે બરાબર 90 માર્ક, ઠીક છે, અથવા લેટ સે તમારા 85 માર્ક થઈ રહ્યા છે, તો સર અમે ગેમમાં છે કે નહીં? પછી પ્રશ્ન ઉઠે ને, કારણ કે ઓલમોસ્ટ જે મને અહીંયા જે જોવા મળે છે તો વિદ્યાર્થીઓ એવા મને ઘણા બધા છે જોવા મળે છે કે જેણે 100ની આસપાસ બરાબર એટેમ્પ વધારે કરેલા છે. 100ની આસપાસવાળા મને એક્યુરેસીવાળા, જેના પ્રશ્ન સાચા હોય એની વાત કરું છું, 100થી લઈને 110ની આસપાસ છે ભાઈ એ મને વધારે બરાબર અહીંયા જોવા મળી રહ્યા છે, રાઈટ? જેના 80 માર્ક છે એ તો જો તમને કહી દઉં કે ભાઈ એ તમે ગેમથી અહીંયા બહાર છો. જે પણ વિદ્યાર્થીના 80 માર્ક બરાબર આના અંદર આવશે એ ગેમથી ભાઈ અહીંયા બરાબર બહાર છે. હા, કદાચ કાસ્ટનો બેનિફિટ બરાબર અહીંયા મળી જાય તો કદાચ ગેમમાં આવી શકો, બાકી તો ગેમથી બહાર છો ભાઈ તમે. આપણે આવીએ પોઈન્ટ ઉપર કે ભાઈ 100થી લઈને 110 એટેમ્પ કર્યા છે, બરાબર છે, તો એ લોકોને અહીંયા એક બરાબર બેનિફિટ મળશે કે ભાઈ હજી સુધી તમે બરાબર ગેમની અંદર છો, બરાબર ગેમમાં છો ભાઈ. પછી 110થી લઈને આપણને 120 જોવા મળે છે, રાઈટ? અને બીજા છે આપણને જોવામાં આવશે 120થી લઈને 100 બરાબર 30. જે પણ વિદ્યાર્થીના માર્ક બરાબર આ કેટેગરીમાં છે, 120થી લઈને 130 માર્ક થાય છે બરાબર ટોટલ, તમારે સમજી જવાનું કે તમારું સિલેક્શન ફાઇનલ છે, બરાબર? તમારું સિલેક્શન ભાઈ ફાઇનલ છે. 120થી લઈને 130 હશે જેના પણ, તો એની વચ્ચે આપણને ફાઇનલ સિલેક્શન અહીંયા જોવામાં આવશે, 120થી લઈને 130ની વચ્ચે. બીજી વસ્તુ વાત કરીએ ભાઈ 110થી લઈને 120, તો અહીંયા પણ તમારા બરાબર હાયર ચાન્સીસ છે કે બરાબર તમારું સિલેક્શન અહીંયા થઈ જાય, રાઈટ? 100થી લઈને 110 અહીંયા આપણે વાત કરીએ તો જો અહીંયા શું થશે કે ચાન્સીસ છે તમારા, તમે ગેમમાં છો, પણ પછી એ જ કે ભાઈ આપણે એવું વિચાર કરીએ કે જે કાસ્ટ બેનિફિટ છે બરાબર OBC માટે, SC ST candidate માટે, રાઈટ? તો એ બધી વસ્તુ બરાબર અહીંયા રહેશે. ઓકે, હવે બીજી એક વસ્તુ વાત કરીએ કે મેં 120થી 130, 110થી 120, 100થી 110 આપણે લખ્યા છે. 120થી લઈને 130ની અંદર બહુ જ ઓછા વિદ્યાર્થી હશે, બરાબર? તમને 100 વિદ્યાર્થી જેવા ખાલી જોવામાં આવશે આ પેપરમાં. કેટલા વિદ્યાર્થી જોવામાં આવશે? 100 સ્ટુડન્ટ્સ જ જોવામાં આવશે આખા પેપર, મતલબ બધાના ચેક કરો ને તમે કે જેના 120થી 130 બરાબર થતા હોય, 100 વિદ્યાર્થી જેવા આપણને જોવામાં આવશે. 100થી ચલો મેક્સિમમ ચલો 200 વિદ્યાર્થી ગણી લો, બરાબર? 200 વિદ્યાર્થી. 110થી 120, તો આની અંદર તમને બરાબર સમજીને ચાલો કે ભાઈ તમને અહીંયા અરાઉન્ડ મને જે બરાબર અહીંયા લાગે છે કે કમસે કમ બરાબર 2000 સ્ટુડન્ટ્સ છે બરાબર અહીંયા તમને જોવામાં આવશે, રાઈટ? 110થી 120ની વચ્ચે. એટલે મેં કીધું કે ભાઈ જેના 110થી 120 છે, જેના 120થી 130 છે, 120થી 130 વાળા તો ફાઇનલ છે, 110થી 120 વાળા એ પણ બરાબર એ ફાઇનલ કેટેગરીમાં જ આવશે. પણ જેના 110 કરતાં ઓછા છે, અહીંયા જે મેઇન કોમ્પિટિશન છે અહીંયા ચાલુ થશે ભાઈ, એ વિદ્યાર્થી માટે અહીંયા ચાલુ થશે, રાઈટ? અહીંયા પછી SC ST benefit છે બરાબર, પછી OBCના જે પણ કટ ઓફ છે, તમારા SC STના જે પણ કટ ઓફ છે, રાઈટ? તો એ કટ ઓફ પ્રમાણે પછી તમારું બરાબર અહીંયા સિલેક્શન થશે. એટલે તમને અહીંયા કોમ્પિટિશન વધારે જોવા મળશે. અહીંયા કદાચ આશરે તમે સમજીને ચાલો કે અહીંયા તમને મને જે લાગે છે કે 100થી 110ની વચ્ચે આરામથી 100, જો 106થી લઈને 130નું આપણે 29નું ગુડ એટેમ્પ કહી રહ્યા છે, 106 છે અહીંયા આપણે છે, તો હજી આપણે પાછળ નીચે 10 માર્ક જતા રહીએ તો આપણે 96 માર્ક આપણને જોવા મળે કે ચલો મિનિમમ 96 માર્ક, બરાબર 96 માર્ક, બરાબર? જો એટલાની અંદર છે કે 100ની અંદર હજી આપણે પાછળ બરાબર 96 ઉપર જતા રહીએ કે 96થી લઈને 110 માર્ક આપણા હોય તો આપણે સમજવાનું કે અહીંયા આપણે બરાબર ગેમની અંદર છે કંઈક. પછી અહીંયા આપણે જે પણ બેનિફિટ હશે કે ભાઈ જે પણ કેટલું બરાબર કટ ઓફ આવે છે, અને જે મેં તમને કીધું કે ભાઈ SC ST category માટે કેટેગરી વાઇઝ જે પણ બેનિફિટ મળે છે, તો પછી તો તમને અહીંયા બરાબર કંઈક તમારા ચાન્સીસ રહેશે.
બરાબર? 96 માર્ક કરતાં નીચે છે, કોઈના 90 માર્ક છે, કોઈના 85 માર્ક છે, બરાબર? બહુ ઓછા ચાન્સીસ છે ભાઈ, ઓછા ચાન્સીસ. કદાચ સમજી લો કે ભાઈ ન કરે નારાયણ કે એવું સારું નીકળે કે ભાઈ ઓલમોસ્ટ બધા વિદ્યાર્થીએ બરાબર ઓછા એટેમ્પ, આમ તો દેખાય છે કે પેપર આપણને બરાબર ડિફિકલ્ટ દેખાયું છે, પણ કદાચ વિદ્યાર્થીઓએ બરાબર આપણને 80થી લઈને 90ની એવરેજવાળા જ બધા મળે, બરાબર? આજે 120થી લઈને મેં કીધું છે કે 106થી લઈને 129, તો કદાચ એવું કોઈક હોય કે ભાઈ 80થી લઈને બરાબર 110 ગુડ અટેમ્પની અંદર હોય તો ચાન્સીસ છે ભાઈ તમારા બરાબર ત્યાં સિલેક્શન થવાના. પણ મને જે પેપર અહીંયા દેખાયું, જેમ કે મેં તમને અહીંયા કીધું ને કે મને મતલબ મેં પેપર પણ સોલ્યુશન કરી જોયું અને મને એવું લાગ્યું કે ભાઈ આ આટલા સમયની અંદર બરાબર નહીં થાય. જેમ કે આ ગણિતની અંદર બરાબર ડીઆઈ છે તો 8થી 10 હું કહી રહ્યો છું, ખરેખર તો મને એવું લાગે છે કે યાર આના અંદર 5 ક્વેશ્ચન કરવા પણ વિદ્યાર્થીને ડિફિકલ્ટ પડ્યા હશે, કારણ કે પ્રશ્ન જોઈને પહેલાં તો ટેન્શનમાં આવી ગયો હશે કે સર અમે આવા પ્રશ્નોની તૈયારી જ નથી કરી, બરાબર? વિદ્યાર્થી તૈયાર તો હોવો જોઈએ ને પ્રશ્નને જોઈને કે ભાઈ સર મેં આવા પ્રશ્નની બરાબર તૈયારી કરી છે. એ લોકો તૈયારી પણ નથી કરી, હવે જોયા પણ કદાચ વિદ્યાર્થીઓએ જોયા પણ નહીં હોય કે ભાઈ આવા ડીઆઈના પ્રશ્ન આવે છે. બેન્કિંગ લેવલના ડીઆઈ હતા બધા, બરાબર? બેંકની પરીક્ષામાં પૂછાય એવા બરાબર છે ડીઆઈ પૂછવામાં આવ્યા હતા. ઓકે, તો એટલે મને પર્સનલી એ ફીલ થાય છે કે યાર નહીં ભાઈ અહીંયા થોડો બરાબર અન્યાય થયો છે વિદ્યાર્થી સાથે. ગણિતને તો ચલો સમજીએ આપણે, રિઝનિંગને ચલો સમજીએ ભાઈ ડિફિકલ્ટ તમે પૂછો કંઈ વાંધો નથી, રાઈટ? એક ગુજરાતીની અંદર થોડો બરાબર અહીંયા ખેલ આ લોકોએ કરી નાખ્યો કે જે ગદ્ય હતા બરાબર, કોમ્પ્રેશન જે હતું એના અંદર ગ્રામર પૂછી નાખ્યા, ગ્રામરના વધારે પ્રશ્નો હતા બરાબર, ઓલાના ઓછા પ્રશ્નો આ લોકોએ પૂછ્યા હતા. તો એક ત્યાં બરાબર એક ઓલું જ વસ્તુ છે કે ભાઈ મતલબ થોડો બરાબર કે તમે વિચાર નહીં કર્યો હોય કે ભાઈ આપણે તો શું ભાઈ કોમ્પ્રિહેન્શન એટલે આપણે શું કરીએ કે ભાઈ પ્રશ્ન ઉપરથી જવાબ આપવાના છે, રાઈટ? પણ આ લોકોએ થોડું કર્યું ને એ મને બેન્કિંગ એક્ઝામની અંદર હું તમને કહું છું, જો અહીંયા આ લોકોએ જે ગ્રામર પૂછ્યું ને, ગ્રામર આની અંદર બરાબર પૂછ્યું, તો મને થોડું એ બેંકની એક્ઝામ જો તમે તૈયારી કરતા હો ને, કારણ કે હું સેન્ટ્રલની પ્રિપેરેશન વધારે કરાવું છું, સ્ટેટની અંદર ખાલી જસ્ટ અત્યારે મેં તલાટીનો બરાબર કોર્સ લોન્ચ કર્યો છે, બાકી સેન્ટ્રલની પ્રિપેરેશન છે હું વધારે કરાવું છું. તો બેંકની જે આપણે વાત કરીએ, પછી એસએસસીની વાત કરીએ, રેલવેમાં તો આવતું નથી, તો બેંક એસએસસીની અંદર જે હોય ને આપણે કોમ્પ્રિહેન્શન ગ્રામરવાળું, એ લોકોએ એ પૂછી નાખ્યું. એટલે ઘણા બધાને ઓલું થયું હશે કે સર આ લોકોના મગજમાં વિચાર કઈ રીતે, અહીંયાથી વિચાર આવ્યા લોકોના મગજમાં કે ભાઈ આવું કંઈ કરીએ આપણે, બરાબર? તો ધીરે ધીરે કે કારણ કે ઇંગ્લિશ ગ્રામરની અંદર ઇંગ્લિશમાં કોમ્પ્રિહેન્શનમાં લોકો ગ્રામર આધારિત બરાબર બેંકની એક્ઝામની કદાચ કોઈ તૈયારી કરતું હોય તો એ લોકોને ખબર હશે કે ઇંગ્લિશની અંદર ગ્રામર આધારિત કોમ્પ્રિહેન્શન, રીડિંગ કોમ્પ્રિહેન્શન બરાબર આવતું હોય છે. તો એ જ બરાબર ખેલ આ લોકોએ કરી નાખ્યો અહીંયા, રાઈટ? એ કામ જોવા જઈએ ભાઈ સારું કર્યું, હા ભાઈ લેવલ કંઈક વધાર્યું કે ભાઈ હા ભાઈ કંઈક પ્રશ્નો સારા ક્વેશ્ચન બરાબર જોવા મળ્યા, પણ શું કહેવાય કે થોડું થોડું એ બરાબર છે, એક કહેવાય કે એક અભ્યાસક્રમની અંદર બરાબર એ માહિતી આપવી જોઈએ કે અમે ભાઈ આવું લેવલનું પૂછી શકીએ છીએ. આવા લેવલનું તો ઠીક છે, પણ કે ભાઈ રીડિંગ કોમ્પ્રિહેન્શન છે તો રીડિંગ કોમ્પ્રિહેન્શનની અંદર બરાબર આ આટલા ટોપિક છે. જેમ કે ગણિતમાં તમે કહો છો કે ભાઈ ગણિતમાં અમે આટલા બરાબર ટોપિક પૂછીશું, રાઈટ? રિઝનિંગ છે, રિઝનિંગની અંદર બરાબર આટલા ટોપિક આવે, ગણિતમાં આટલા ટોપિક આવે, ભાઈ ભૂગોળ છે, ભૂગોળની અંદર આટલા ટોપિક આવે. તો કોમ્પ્રિહેન્શનનો પણ સિલેબસ છે ને, એવું નથી કે નથી અભ્યાસક્રમ એનો, બરાબર છે. કોમ્પ્રિહેન્શન છે એનો પણ બરાબર હોય છે કે ગ્રામર આધારિત હોય છે, બરાબર, ગ્રામર આધારિત હોય. પછી બીજો એક હોય છે બરાબર, એ શબ્દ ભંડોળ આધારિત હોય, જે પૂછવામાં આવ્યો છે શબ્દ ભંડોળ આધારિત, બરાબર, ગ્રામર છે, શબ્દ ભંડોળ છે, બરાબર. એક ત્રીજો હોય છે કે એનાલિટિકલ હોય છે, બરાબર, વિશ્લેષણ આધારિત હોય છે, વિશ્લેષણ, બરાબર, વિશ્લેષણવાળો હોય છે, રાઈટ? તો એ થોડું જસ્ટ ક્લેરિફાય કરવું જોઈએ. એટલે અહીંયા મને ખાલી એક જ વસ્તુ, અમુક જે વસ્તુ છે કે ભાઈ તમે ડીઆઈ કહો છો કે ડીઆઈ, તો ડીઆઈની અંદર પાછા ટોપિક આપો, કારણ કે તમે એક સબ્જેક્ટ તરીકે લો છો આને. આ ગુજરાતી કોમ્પ્રિહેન્શન આને તમે એક સબ્જેક્ટ તરીકે લીધો, તો સબ્જેક્ટના સબ ટોપિક હોય. જો ગણિતના બરાબર ટોપિક છે કે કયા કયા ટોપિક છે કે ભાઈ ગણિતના આટલા આટલા ટોપિક છે, બરાબર છે, તો ડીઆઈની અંદર પણ બરાબર ટોપિક હોય કે ભાઈ ડીઆઈમાં બરાબર છે કે ભાઈ તમારે પેરેગ્રાફ, અરે ગ્રાફવાળા ડીઆઈ પૂછવાના છે, તમારે બરાબર સ્તંભ આલેખવાળા પૂછવાના છે, રાઈટ? તો એ 5 પ્રકારના ડીઆઈ આવે તો 5 પ્રકારના ડીઆઈ તમારે કમસે કમ એટલા બરાબર એડ કરવા જોઈએ, તો વિદ્યાર્થી એની તૈયારી કરે. કારણ કે અહીંયા શું કહેવાય કે કહેવામાં તો ચલો આ લખી દીધું, હવે આમાંથી અમે કંઈ પૂછશું, પણ પૂછો તો મતલબ કહો તો ખરી. કારણ કે તમે જો પહેલી વખત આ કામ કરી રહ્યા હો, પહેલી વખત બરાબર મેં આવું પેપર જોયું ગુજરાતની અંદર, જે રીડિંગ કોમ્પ્રિહેન્શન મને જે દેખાયું ગુજરાતનું, એ મને બેંક અને એસએસસી લેવલનું જ દેખાયું ક્લિયર કટ. એટલે આ વસ્તુ છે, અહીંયા થોડું બરાબર ક્લેરિફાય કરવું જોઈએ કે ભાઈ તમે અભ્યાસક્રમ રાખો ડિફિકલ્ટ, ચલો પેપર ડિફિકલ્ટ રાખો કે ભાઈ આ રાખો, તમારે જે લેવલનું રાખો, પણ કમસે કમ તમે જે કહો છો એના સબ ટોપિક આપો, તમે બધી પ્રોપર ઇન્ફોર્મેશન આપો કે ભાઈ અમે આ આટલી વસ્તુમાંથી બરાબર પૂછીશું, રાઈટ? અને પછી ભલે તમે પેપર ડિફિકલ્ટ નીકાળો, શું વાંધો છે અમને, રાઈટ? ખબર હોય કે ભાઈ પેપર ડિફિકલ્ટ નીકળવાનું છે તો કોઈ વાંધો નથી. બીજી વસ્તુ કે મને એક પર્સનલી વસ્તુ બરાબર અહીંયા ફીલ થાય છે. ચલો આ તો આપણે આની વાત કરીએ કરંટ અફેર્સની અંદર, બરાબર આ લોકોએ ખેલ કરી નાખ્યો, 2022નું કરંટ અફેર્સ પૂછી નાખ્યું છે કંઈક, અને બીજા બધાની અંદર પણ થોડા થોડા તો લોચા, મતલબ એક બે પ્રશ્ન એવા આપ્યા છે કે ભાઈ વિદ્યાર્થી બરાબર જોઈને હલી જાય, એને એવું ફીલ થાય કે યાર અરે આ તો યારો ખોટા બરાબર લોચા થઈ ગયા, મતલબ આવા પ્રશ્નો પણ હોઈ શકે. તો એ રીતનું તો રાખ્યું છે. એટલે મેં બરાબર ગુડ એટેમ્પની અંદર મેક્સિમમમાં 8, 9, 10, 17, 15, 7, 10 એવી રીતે મેં રાખ્યા છે. ઓકે, ચલો બીજી વસ્તુ તો તમે બરાબર અહીંયા સમજીને ચાલો કે ભાઈ તમારું 100 મિનિમમ બરાબર તો જો તમે એટેમ્પ કર્યા છે તો ત્યાં તમારા ગેમમાં રહેવાના ચાન્સીસ છે. તમારા એટેમ્પ મતલબ તમારા માર્ક થાય છે 120થી 130, 110, 100 કરતાં ટૂંકમાં વધારે માર્ક છે તો ભાઈ તમે ગેમમાં બરાબર તો ફાઇનલ છો. 90થી 100ની અંદર વાત કરીએ, જેમ કે અહીંયા હું ગયો હતો કે 96થી લઈને 110, રાઈટ? તો અહીંયા જે કોમ્પિટિશન રહેશે, કારણ કે ઓલમોસ્ટ બધા વિદ્યાર્થીઓએ બરાબર એટલા એટેમ્પ કર્યા છે. એટલે જુઓ, એક તો શું કે હું તમને કહી દઉં કે ભાઈ જેમ કે ઓલા આરએમસીની અંદર વિદ્યાર્થીઓના મેસેજ આવે છે કે સર કેટલા સારા એટેમ્પ કેટલા છે, કે સર મેં આરા આટલા એટેમ્પ કર્યા છે, થયા કે નહીં થાય, થાય કે નહીં થાય. હવે પેપર જ ઇઝી હતું, પેપર ઇઝી હતું, મેં એના અંદર કહી દીધું છે કે ભાઈ 90 કરતાં વધારે છે જેના માર્ક બરાબર એ ગેમમાં છે. 85 કેટેગરી વાઇઝ કટ ઓફની વાત કરીએ તો ભાઈ 85 કરતાં વધારે છે તો ભાઈ ગેમમાં છે, બાકીના બરાબર ત્યાં ગેમમાં નથી. ઓકે, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને દુઃખ પણ થાય, પણ શું છે કે યાર દુઃખી કરવાનો કોઈ આશ્રય નથી. મારો ખાલી એક જ પોઈન્ટ હોય છે કે ભાઈ ચલો આ એક્ઝામ પતી ગઈ તમારી, તો હવે આ તો ચલો અહીંયા કામ પતી ગયું, વિચારવાનો કોઈ મતલબ નથી. આના પછીની જે એક્ઝામ આવે છે, તમારો નેક્સ્ટ ગોલ છે, નેક્સ્ટ ટાર્ગેટ છે, એના પાછળ બરાબર લાગી જાઓ, રાઈટ? ખાલી ખોટો એ ટાઈમ વેસ્ટ કરવાનો અહીંયા કોઈ મિનિંગ છે નહીં. બસ એ વસ્તુ છે, બીજું કંઈ બરાબર અહીંયા છે નહીં. એટલે આ રીતનું બરાબર આપણને પેપર અહીંયા જોવા મળ્યું છે. આમ તો જોવા જાઓ કે ભાઈ મને એક વસ્તુ એક થોડી ખલે કે ભાઈ આ કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલની જે પરીક્ષા છે એની અંદર તમે આટલા મસ્ત લેવલવાળા બરાબર પ્રશ્ન પૂછો છો, તો તમારે આજે તલાટીની પરીક્ષા છે, પછી આ સીસીની બરાબર પરીક્ષા ગઈ, તો ત્યાં કેમ શું થઈ જાય છે, ત્યાં તમે શું કામ બરાબર ડિફિકલ્ટ પેપર નથી નીકાળતા, રાઈટ? તો મતલબ એ તમારું વિચારવું જેવું થાય. પીએસઆઈના પેપરમાં કેમ ડિફિકલ્ટ ના નીકાળ્યું? આ તો બરાબર કેવું થયું ખબર છે કે તમે આઈએસની પરીક્ષા આપી રહ્યા છો કે આઈએસની પરીક્ષા છે, રાઈટ, સિવિલ સર્વિસની એક્ઝામ આપો છો, તો ત્યાં તમારું પેપર બરાબર ઇઝી નીકળે છે. અરે ત્યાં તમારું પેપર બરાબર ઇઝી નીકળે છે, પણ તમે ત્યાં જ સમજી લો કે કોન્સ્ટેબલની અથવા કોઈ બીજા કોઈ પણ ક્લાસ 3ની તૈયારી કરી આપી રહ્યા છો એક્ઝામ, અને એનું પેપર બરાબર છે ડિફિકલ્ટ છે, રાઈટ? તો અહીંયા થોડું યાર વિચારવા જેવું છે કે જે પણ તમે સમજી લો કે યાર આમાં જુઓ શું છે કે ઘણી બધી બાબતો હોય કે કદાચ કોઈને એવું પણ થઈ ગયું હોય કે યાર નહીં આ કોચિંગ ક્લાસવાળા ભણાવે છે, આ લોકોએ બધું બરાબર ભણાવી દીધું છે, કારણ કે હવે કંઈ રહ્યું નથી બહાર કે ભાઈ આ લોકો પેપરમાંથી શું પૂછશે શું નહીં પૂછે, બધા કોચિંગ ક્લાસવાળાઓને ખબર છે, મને ખબર છે કે ભાઈ અચ્છા આ લોકોની બરાબર લિમિટ આટલી છે, બરાબર, કે આટલામાંથી કંઈક આવી શકે. પણ પેપર એવું નીકાળ્યું કે ભાઈ બરાબર છે કે તમારી લિમિટ કે પોતાના જે કોચિંગ ક્લાસવાળા છે કે એ લોકોની લિમિટની પણ બહારની વાત હોય, રાઈટ? આ પેપર જોઈને મને બેંક પીઓની યાદ આવી કે બેંક પીઓનું પેપર એવું આવે કે તમે બેઠા હો, 200 માર્કનું પેપર છે બરાબર મુખ્ય પરીક્ષાનું, તો તમને ખબર છે કે ભાઈ તમારે ખાલી 60 પ્રશ્ન ટીક કરવાના છે, 50થી 60 પ્રશ્ન તમારે ખાલી ટીક કરી દેવાના, તમારું સિલેક્શન ફાઇનલ. કારણ કે ક્વેશ્ચનના લેવલ જ એટલા છે, ડિફિકલ્ટી જ એટલી છે, તમે શું કરશો એના અંદર? તો જો તમારે એ જ ખેલ કરવા છે તો તમે કહી દો પહેલાં કે ભાઈ અમારે આવા ખેલ કરવા છે, રાઈટ? તો લેવલ વધારવા છે તો બધાના તમે લેવલ રાખો. તમે શું કામ એક જ પરીક્ષાનું બરાબર પેપર રાખો, લેવલ રાખો છો? ઠીક છે? એટલે આ બધી એવી વસ્તુ છે. અને જો મારો પણ એક પર્સનલી આ એક વસ્તુ છે કે પેપર બરાબર નીકાળે છે જે પણ કોઈ મિત્ર, જે પણ બરાબર અધિકારી છે ભાઈ, પેપર અહીંયા નીકાળી રહ્યા છે, ઠીક છે, એ લોકો બરાબર એમના વિચારધારાથી બરાબર બરાબર હોય કે હા ભાઈ નહીં, અમે જે કર્યું બરાબર કર્યું. પણ તમે સમજીને ચાલો કે યાર આટલા 12,000 વિદ્યાર્થી તમારે પસંદ કરવાના છે, 40% તમારે બરાબર મિનિમમ તમે માર્ક રાખેલા છે. અને આની સાથે તમે વિચાર કરો કે યાર જેટલા પણ વિદ્યાર્થી મિત્રો બરાબર 95% વિદ્યાર્થીઓએ ટોટલ પાસ થયેલા, 95, અરે હા 95% વિદ્યાર્થીઓ બરાબર હાજર હતા પરીક્ષા આપવા માટે. તો ક્યાં ને ક્યાંક આપણને દેખાય કે ભાઈ નોકરીની બરાબર જરૂરિયાત છે. હવે આ બધી વસ્તુને જોતા આપણે વિચાર કરવો જોઈએ કે આપણે પેપર પણ જે પોલીસ કોન્સ્ટેબલવાળું છે તો એવા લાયક બરાબર પેપર રાખવું જોઈએ. ભાઈ ક્લાસ 3 છે તો ભાઈ, અથવા તો જે પણ પોસ્ટ પ્રમાણેનું, મારું એવું માનવું છે કે પોસ્ટ પ્રમાણેનું બરાબર પેપર રાખવું જોઈએ. તમે ડેફિનેશન ચેન્જ નહીં કરી દેશો કે ભાઈ અમે કોન્સ્ટેબલમાં હાર્ડ પૂછીશું અને પીએસઆઈની અંદર બરાબર ઇઝી પૂછીશું, તો આનો કોઈ તર્ક નથી બનતો, બરાબર? આ તર્કસંગત વાત નહીં થઈ, રાઈટ? અહીંયા કોઈ તર્ક જ નથી, આનો કોઈ રિઝનિંગનું કોઈ લેવલ જ નથી, ઠીક છે? અહીંયા ખબર છે શું છે કે અહીંયા છે બસ ખાલી સરપ્રાઈઝ, રાઈટ? કે અમે તમને સરપ્રાઈઝ આપીશું, ઓકે? એટલે આ વસ્તુ છે સમજવા જેવી વસ્તુ છે થોડી, કદાચ કોઈને ખબર પડે ના ખબર પડે, પણ મેઇન વસ્તુ એ કે ભાઈ જે તે પરીક્ષા હોય એ તે પરીક્ષા માટે બરાબર એવા પેપર રાખવા જોઈએ. તમારો વિચાર હોય કે નહીં ભાઈ અમારે થોડા બરાબર લેવલ વધારવા છે, કે પેપરના લેવલ બરાબર અમારે ખરેખર વધારવા છે, તો હું પણ ચલો માંગુ ઈચ્છું કે હા ભાઈ પેપરનું લેવલ વધારવું જોઈએ, કે ભાઈ વધારે ઇઝી ને ઇઝી બધું ના રાખવું જોઈએ, રાઈટ? તો પછી એ પ્રમાણેના બરાબર દરેક પેપર છે એની અંદર બરાબર ઇમ્પ્લિમેન્ટ કરવું જોઈએ. ખાલી આપણે એક પેપર પૂરતું કોઈ પણ એક વર્ગ છે જે પણ બરાબર કોન્સ્ટેબલ, પોલીસ કોન્સ્ટેબલનો વર્ગ છે, તો ખાલી ફક્ત આપણે એક વર્ગ માટે એવું કરીએ, કારણ કે સૌથી વધારે જે નોકરી માટે એપ્લાય થયા છે બરાબર અહીંયા થયા હશે, જરૂરિયાત અહીંયા વધારે છે, અનએમ્પ્લોયડ સ્ટુડન્ટ્સ અહીંયા વધારે છે, રાઈટ? તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને પછી આગળ નિર્ણય લેવા જોઈએ. ખાલી આપણે પોતાના બરાબર સેટિસ્ફેક્શન માટે આવા અમુક જે એક્શન લઈએ તો એ થોડી એ ન્યાયસંગત વાત નથી. પોતાને તો સેલ્ફ સેટિસ્ફેક્શન મળી જાય કે મને પણ એવું લાગે, કારણ કે હું બેંક એક્ઝામની બરાબર પ્રિપરેશન કરાવું, એસએસસી એક્ઝામની પ્રિપરેશન કરાવું, તો મને પણ એવું લાગે કે આ પેપર તો એવા નીકાળવું ને કે બધા વિદ્યાર્થીઓના આટા આવી જાય, બરાબર? મને પણ એવી ફિલિંગ થાય કે પેપર તો એવું નીકળવું જોઈએ ને કે ભાઈ બધાના આટા આવી જાય. પણ ખરેખર જો નૈતિકતાની રીતે વિચારું તો શું ન્યાયસંગત છે? તો એવું મનમાં આવશે નહીં યાર, ન્યાયસંગત નથી. આ તો મારા પર્સનલ વિચારો છે, પર્સનલ બરાબર પોઈન્ટ ઓફ વ્યૂ છે, રાઈટ? તો આ પેપરની અંદર ક્યાં ને ક્યાંક આપણને શું નથી જોવા મળતું? નૈતિકતા જોવા નથી મળતી.
બરાબર છે? જે એથિક્સ છે, એથિક્સ જોવા નથી મળતા યાર. એક નૈતિકતા આવવી જોઈએ યાર તમારામાં, તો એ નૈતિકતા જોવા નથી મળતી. તો મને એ વસ્તુ અહીંયા ફીલ થઈ રહી છે, રાઈટ? કંઈ નથી, ચલો હવે જે થયું એ થયું, હવે આના અંદર તો બરાબર શું કરી શકીએ છીએ. હા, પણ હવે આંદોલન બરાબર જો થાય આ બધા અંગે, કહી તો રહ્યા છે ઘણા બધી એકેડમીવાળા કે ભાઈ આના અંદર આપણે બરાબર ઓપોઝ કરીશું, તો થાય તો બરાબર આના અંદર જજો. જેના સારા માર્ક આવ્યા છે એ પણ જાઓ, જેના ખરાબ આવ્યા છે બરાબર એ પણ જાઓ. અને જેને બીજી કોઈ કેટેગરીની તૈયારી કરતા હો કે ભાઈ તલાટીની તૈયારી કરો છો અથવા બીજી કોઈ પરીક્ષાની તૈયારી કરો છો, તો તમે પણ જાઓ. કારણ કે આજે તમારા સાથે થયું છે, પોલીસ કોન્સ્ટેબલવાળા સાથે થયું છે, તો આવતીકાલે તમારા સાથે આ બરાબર ઘટના બની શકે છે. તો એવો ના થાય, કારણ કે જો જીએસએસબીનો જે તલાટીનો કોર્સ પણ બરાબર બદલાવો છે કે ભાઈ એના અંદર મુખ્ય પરીક્ષાની અંદર તમે પેટર્નની અંદર આવી રીતે પૂછ્યું છે, ખરેખર તો એના જીએસના પેપરની અંદર ખાલી મજાક જ કરેલો છે, નસીબના સહારે કે તમારું લક કામ કરી ગયું તો તમે બરાબર એ પરીક્ષા પાસ કરી લીધી. એટલે ગુજરાતી ઇંગ્લિશના પેપરની અંદર તમે કરી લેશો સ્કોર, પણ જે જીએસ છે જેની અંદર 150 માર્ક છે, દરેકના 15 15, હવે ઇતિહાસ જેવા વિષયના 15 માર્ક હોય, આટલા બધા બરાબર ટોપિક છે, તમે શું કરવાના અને તમે શું યાદ રાખવાના અને તમે બરાબર ત્યાં શું લખશો, બરાબર છે? તો કમસે કમ એવું હોય તો ભાઈ તમે અલગ અલગ પેપર કરો યાર એના, કે આટલા બધા બરાબર વિષય છે તો એનું એક પેપર રાખ્યું, તમે અલગ અલગ પેપર કરો તો એ નસીબના સહારે ના જાય, રાઈટ? એ પેપર જોઈને મને જીએસ 3નું પેપર જોઈને તો મને એવું લાગે છે કે આ તો યાર વિદ્યાર્થીઓનું સિલેક્શન બરાબર નસીબના સહારે, કર્મ પણ હોય ને, ચલો નસીબ તો ચલો માનીએ ઠીક છે, પણ તમે વિદ્યાર્થી કોઈ કર્મ કરે તો તમે કમસે કમ એના કર્મનો તો એને લાભ લેવા દો, ઠીક છે? કારણ કે જે તૈયારી કરતા હોય છે એ આમને એમ તૈયારી નથી કરતા, ઘરની સ્થિતિ કંઈક અલગ હોય છે. માણસ શું કામ સરકારી નોકરીની તૈયારી કરે છે યાર? નથી પૈસા એના પાસે, કોઈ મોટા કોર્સ બરાબર એના પાછળ પૈસા ખર્ચવાના, 2-3 લાખ રૂપિયા, 5 લાખ રૂપિયા કે 10 લાખ રૂપિયા કે ભાઈ એમબીએ નાખવામાં નથી એના પાસે, એટલે આની તૈયારી કરે, ઠીક છે? સિમ્પલ વસ્તુ છે યાર, શું કામ તૈયારી કરશે સરકારી ભરતીની? અગર જો માણસ પાસે 5 લાખ રૂપિયા હશે હાયર એજ્યુકેશન સ્ટડી માટે, બરાબર એના પાસે પૈસા છે, શું કામ આ કોર્સમાં ભલે પ્રાઇવેટમાં કામ કરતો તો ચૂપચાપ જતો રહેશે પ્રાઇવેટમાં કામ કરવા કે ભાઈ મારે તો ઘરે ઘર ચલાવવાનું છે, 20-25 હજાર પગાર મળે છે, ચલો ભાઈ 40-50 હજાર મળે છે, 5 વર્ષ કામ કરીશ તો ચલો 40,000 પગાર મળશે, રાઈટ? તો કર લે માણસ, કંઈ વાંધો નથી. આ વર્ગ કયો છે? આપણે કહીએ કે ભાઈ કોણ તૈયારી કરે છે આની, કે ભાઈ એ લોકો તૈયારી કરી રહ્યા છે કે ભાઈ જેના પાસે ખરેખર બરાબર પૈસા નથી ભણવા માટે, આગળ ડિગ્રી લેવા માટે પૈસા નથી, કે જે લોકો નોકરી કરે છે અને એક આશામાં છે કે ભાઈ અમને કંઈક નોકરી મળે, બરાબર સરકારી નોકરી મળે, ક્યાંક પ્રાઇવેટ નોકરી કરે છે, કોઈ રિક્ષા ચલાવે છે, રાઈટ? કોઈ ભાઈ ઉબરની અંદર કામ કરતા હોય છે, કોઈ મોલમાં કામ કરે છે, સમજ્યા? તો આ બધા વર્ગ તૈયારી કરતા હોય છે અને મને પર્સનલી ખબર છે, કારણ કે મેં પ્રિપેરેશન કરી છે, એક્ઝામ પાસ કરી છે, મને હું બેઠો છું લાઇબ્રેરીની અંદર 12-12 કલાક, તો મને ખબર છે કે યાર આ કયો વર્ગ છે તૈયારી કરે છે ખરેખર, રાઈટ? તો ખાલી એક જ વર્ગને બરાબર ફાયદો થાય કે આના અંદર એ રીતે, મતલબ એ રીતે ન કરવું જોઈએ. થોડું અહીંયા ધ્યાનમાં બાબત લેવી જોઈએ કે ભાઈ તમે કમસે કમ એ નૈતિકતા બરાબર તમારા પેપરની અંદર રાખો યાર. એક વિદ્યાર્થીને બરાબર મોકો મળે, ખાલી નસીબના સહારે બિચારો ના બેઠો રહે. આ તો એવું થઈ ગયું કે નસીબના સહારે કે ચલો થઈ ગયું તો થઈ ગયું, નહીં તો કંઈ નહીં બોલે, રાઈટ? ચલો કંઈ નહીં, અહીંયા સુધી રાખીએ છે, ઘણો લાંબો સેશન થઈ ગયો. આ મળીએ છીએ આપણે બીજા સેશનની અંદર. Bye bye all of you, see you all. Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.